અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કલાશ્રી ગ્રુપ દ્વારા માંજલપુરથી યુવા મોલ ખાતે શ્રી રામોત્સવ રંગોળી બનાવવામાં આવી ત્રીસ તારીખ સુધી આ રંગોળી વડોદરા શહેરના લોકોને જોવા મળશે આશરે વીસ ફૂટથી સાહીઠ સોળ ફૂટની વિશાળ આ રંગોલી આર્ટિસ્ટ દ્વારા તૈયાર કરવામાં આવી છે અઢાર કલાકમાં રંગોળીને સમય લાગ્યો છે છ કિલો રંગોનો ઉપયોગ કરવામાં આવ્યો છે જેમાં આજ રોજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ વડોદરા શહેરના મહામંત્રી સત્યમ કુલાબકર અને કલાશ્રી ગ્રુપના લોકોએ મળીને આજે દીપ પ્રગટાવીને રંગોળી પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે આ રંગોળી અમને વિજયભાઈ શાહના સપોર્ટથી એટલે કે ભાજપ પ્રમુખના સપોર્ટથી અમે લોકોએ શ્રી રામ ભગવાન જે અત્યારે અયોધ્યાના એના ઉપર રંગોળી બનાવી છે અને એમાં શ્લોક છે રામ ભગવાનને જે વર્ણન છે આપણું અને જુદા જુદા દેશને લઈને એમના શ્રીરામ જય શ્રીરામ અમે પ્રસ્તુત કર્યું છે રંગોળી અમારી સોળ બાય વીસ છે અને ત્રીસ તારીખ સુધી ચાલુ છે પ્રભુ શ્રી રામના પાંચસો ને પચાસ વર્ષ પછીના નિજ સ્થાનમાં પ્રવેશ નિમિત્તે સમગ્ર ભારતમાં સમગ્ર વિશ્વના હિન્દુઓમાં રામ અંગેની પોતાની ભાવના વ્યક્ત કરવાની એક અલગ અલગ પદ્ધતિના ભાગરૂપે વડોદરા મહાનગરમાં રંગોળીના માધ્યમથી શ્રી રામને લોકો સુધી લઈ જવાનું કામ કલાશ્રી સંસ્થાના કિરણબેન પરીખ અને એમના સમગ્ર ટીમના માધ્યમથી થયું છે સુંદર શ્લોક જેની અંદર રામ ભગવાન મર્યાદા પુરુષોત્તમ તરીકે કઈ રીતે જીવન જીવ્યા એની માહિતી ભારત દેશને મધ્યમાં રાખીને તેના હૃદયમાં રામ ભગવાનને બિરાજમાન કરીને દરેકે દરેક રાજ્યની પોતાની માતૃભાષામાં જય શ્રી રામ લખાવીએ અને એમણે એક સુંદર રંગોળીની પ્રતિકૃતિ અહીંયા ઈવા મોલ ખાતે બનાવી છે ત્યારે ત્રીસમી તારીખ સુધી આ રંગોળીના પ્રદર્શનનો લાભ લેવાના વડોદરા શહેરના સૌ નગરજનોને અપીલ કરું છું સુંદર આ પ્રતિકૃતિ માટે કલાશ્રીના કિરણબેન અને એમની સમગ્ર ટીમ એમને ખૂબ ખૂબ અભિનંદન